કેટલા મહિના પછી ખાવ છું આઈસ્ક્રીમ.
કેમ નથી ભાવતું ને?
નહીં ભાવે, શાકો તો જો કે મને એમ જોઉં છું કે આપણે ગમે એ વસ્તુ આપણે કેદું ની ખાધી ન હોય, સામે આવે એટલે કેમ થવા માંડે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. થોડો ઘણો તડકો નીકળો ને પછી નાયા ધોયા. અને આમે તે શરદી ઉધરસ ને એવું બધું હોય એટલે એમ કે વહેલા બહુ નાવી નહીં, પણ તોય ગરમ પાણી કરીને આપણે નાહ્યા છીએ. એટલે શરદી ઉધરસ તો હજી મને એમ નમ જ છે, ઉધરસ એ બહુ રાતની વધારે આવે છે, પણ અવાજમાં થોડો ખુલી ગયો હોય એવું લાગે છે. હાથ હાવ આમ બેહી ગયો તો હાવ બોલાતું નતું. આટલું હું બોલવા જાઉં ને કાં તો મને આમ ઉધરા એટલી આમ આવવા મળતી હતી, એને બદલે હવે થોડોક અવાજમાં ને એમાં બધે ફેરફાર થઈ ગયો છે. અને શિવાની બેન અત્યારમાં જે હુતા છે, એટલે વહેલા તો ઉઠી જ ગયા હતા, પછી પાછા એને થોડીક એક બે કલાક જાગ્યા કે પાછી એને નીંદર એ આવે, તો શિવાની બેન અત્યારે પાછા આપણે હુરાઈ દીધા છે. અને અમારે સુમાભાઈ હિસકાવે છે નહીં. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
હા, અને શિવાની બેન જો હાલામાં હિસકે છે. સુમિતભાઈ ને એના મામાના લગ્ન છે ને એટલે આજે રહ્યા છે ઘરે. આજ જવાનું છે મામાના ઘરે નહીં. આજે માંડવો છે કે કાલે માંડવો થાય છે?
કાલ.
કાલે માંડવો છે એટલે આજ વી જવાનું અગાઉ કેતા. એટલે સુમિતભાઈ ઘરે હતા ને વસ ને બાકી તો બધા નિશાળે જતા રહ્યા છે. અને વસના કાકાની તો આપણે ખબર જ છે કે નવા મકાનનું કામ ચાલુ છે, એટલે એ તો બધા અત્યારે ન્યા જ હોય. તો આપણે બસ નાહી ધોઈને તૈયાર થા અને શિવાની બેન ઉઠે એટલે હવે શિવાની બેનને પણ આપણે તૈયાર કરી દઈશું.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજે તો જો અહીંયા મા દીકરી બે બારા બેસી ગયા છે. તને ઉધરા બુધરા મટે કે ન મટે?
કાંઈ નહીં મટ્યું, એમનું છે બધું.
બધું એમનેમ છે.
દવા પીવાનું બંધ કરી દેવું.
દવા પીવાનું બંધ કરી દેવું હે?
હવે નહીં પીવી દવા.
આ શિવાની દીકરા આમ તો ઠેલો કેમ હાથમાં લીધો? એમ લઈ લીધું.
હવે આ બાજુ હતું ને અહીં ક્યાં મૂક્યું હતું મેં, યાથી એને આમ ફેરવી ફેરવી પેલા થોડુંક આમ માથે આવી ગયું. હાવ આમ માથે નતું આવ્યું, એમ કરતા કરતા આ બાજુ લઈ લીધું.
હા, તો હવે આપણે ઉધરા મટે નથી કાંઈક એનો ઈલાજ તો કરવો પડશે ને. તો બીજા દવાખાને જવું છે દવા લેવા.
દવા લેવાની તો આઈસ્ક્રીમ લઈ આવી દો.
લે આઈસ્ક્રીમ ઉધરા છે એમાંય ઉપર આઈસ્ક્રીમ ખાવું છે.
હવે બસ હવે ખાઈ લેવું છે બધું, કાંઈ નહીં, ન મટે ને તો કાંઈ નહીં, પછી થાવું હોય તો ભલે થાય વધારે, પણ આઈસ્ક્રીમ ખાઈ લેવું. કેટલા દિવસ, એ કેટલા મહિનાથી, આમ તો દિવસ નહીં ગણવાના, મહિના, કેટલા મહિનાથી નહીં ખાધું. હવે ખાઈ લઉં ને એટલે મને શાંતિ થઈ જાય. ઉથી શરદી તો કઈ મટી નથી, દવા પીધી હતી.
આને તો એવું કામકાજ કર્યું કેમ કે ઝેરની સામે ઝેર જ કાઢે, તો એવી રીતે આ ઉધરાની સામે આઈસ્ક્રીમથી કેમ એને જાણે ઉધરા વહી જવાની છે. આઈસ્ક્રીમ ખાય તે ઉધરા વહી જાય.
ક્યારેક વહી ગઈ હોય તો ટ્રાય કરો, હું વાંધો છે, ભલે ને વધે મને ને વધે, ક્યાં ઉથી ક્યાં મટી છે?
ટ્રાય કરવામાં સામું વધી જાહે.
મટી નથી, દવા પીધે ક્યાં મટી છે, તો ભલે ને વધે,
કા શિવાની દીકા, શિવાની દીકા નો નડે આઈસ્ક્રીમ કા બટા?
એને કાંઈ વાંધો નહીં, મને જ છે જે છે.
હા, કેટલા ચાર પાંચ લગ્ન શિવાની કરી એવી તો શિવાની કાંઈ વાંધો ન આવ્યો, પણ એની મમ્મીને નડી ગયા લાડુ.
મને કેટલા દિવસથી શરદી ઉધરસ છે. ઈ તો ઈ તો ખોટા.
મકાનનું કામકાજ તો આપણે બાર ઓસરીમાં બીમ ને એવું બધું ગોઠવવાનું છે અને આડા પાટિયા ને એવું બધું મરાઈ ગયું છે, પણ હવે એનું લોખંડનું ને એવું બધું કટિંગ કરવાનું હોય. કા બાલભાઈ, હવે પિંજરા કરવાનું કામકાજ હાલે ને?
હા, હવે પિંજરા બનાવવાના છે.
હા, પિંજરાની રેંગું.
પિંજરાની રીંગું બનાવી.
આ સવારના રીંગુ વાળે છે, આટલી રીંગુ વાળે છે. હવે કેટલીક વાળવાની?
બસ હવે આટલી રહી છે, પચાસ રીંગ વાળવાની રહી છે.
પચાસ રીંગુ રહે, હાન પડી જાય.
હા હા, પડાઈ જઈ.
અને આજે કઈ મજૂર કેમ આયા નહીં તમારા કારીગરો?
કારીગરો આજ ખેતીનું કામ કરવા વહી ગયા.
ખેતીના કામમાં આવી ગયા. હારવાર ખેતીનું કામ કરતું જવું પડે ને, હારવાર સેન્ટિંગનું કામકાજ ને ખેતીનું કામ. ખેતીનું કામકાજ તો એવું હોય કે આવ્યું એટલે હારવાર કરવું જ પડે. હા, તો તમારે ખાલી રીંગુ વાળવાનું કામકાજ કરવાનું એમ કહો ને, ફિટિંગનું આજ કાંઈ નહીં. હું તો શિવાની બેન પવનના કેમ રખડવા આવ્યા બારા? આમ તો દોરો દોરો પકડી રાખે આમ તો.
ઘરે એકલા એકલા ગમે, દોરો પકડશે તો એના હંસાબાઈ એમ કે છે કે સોડી દોરો માંગે છે કે
પડી નહીં જા ક્યાંક, પડી નહીં જા. હે હે સોડી દોરો માંગે છે. એટલે હા,
દોરો પકડી રાખે છે.
પવન નહીં લાગે ઢીંગલીને?
રમાભાઈ ઘરે ન લાગે
હા, ન લાગે. એમ બાલભાઈ તો આઈને સેવી રવા પણ કરે કા બાલભાઈ?
તમને પવન ન લાગે, તડકો ન લાગે કે
અમને પવન ન લાગે, તડકો ન લાગે. લે હવે મૂકી દે.
ખેસ કાન ખેસ આપણે શિવાની ખેસ મુકતી જ નહીં હો.
આમ આ કાન ઝાલી લીધું તો મૂકી દે. વાગે છે થોડું, વાગે છે. હવે કાન તો મૂક, નહીં પડવા દઉં પણ તમે તો ઝાલ્યું એ જ જોતું નથી મૂકવો,
ના ના, એને મુકતા જ ન આવડે, એને એકાદ પકડાઈ જાય પછી મુકતા નહીં આવડતું એને.
નહીં પડવા દઉં નહીં મૂકવું. આ પાટિયાને એવું બધું ફિટિંગ થઈ ગયું છે. આની ઉપર લોખંડ એવું બધું મૂકવાનું હોય, એના પિંજરા ને એવું બધું બનાવવાનું કામકાજ ચાલે છે. અને શિવાની દીકો હવે ઘરે જતો એવું લાગે છે. હેડકી આવવા મળે હે દીકા?
હેતકી આવે છે, હેતકી આવે છે કે મારા પપ્પા મને સંભાળતા નથી, કેરનું આઈસ્ક્રીમ મંગાવી છે પણ લાવી દેતા નથી.
હા, હે હે બટા, તારે આઈસ્ક્રીમ ખાવું છે?
હા હા, પડી, હા પડી, હા પડી, હા પડી, મારા દીકરા, હા પડી.
નથી ખાવું જો, નહીં નહીં નહીં. હા,
હા ખાવું છે એમ જ કહેશે ને શિવાની.
એ નથી ખાવું જો એમ કે કા બટા? આઈસ્ક્રીમ ખાઈને કોને નડે કોને ખબર કા?
લઈને વી આવ્યા ને.
આઈસ્ક્રીમ છેલ્લે બાકી આમ તો મંગાયા પાર કરી.
હમ તમે લઈને આવ્યા ને તારે ખાવાનું છે.
પણ એ તો મને થોડી ખબર છે ને એટલે, નકર તો કાંઈ ન લાવી દઉં. આ ઠંડુ ખાઈને ઉધરા બુધરા હોય ને તો જાય ઠંડુ ખાઈ.
એક વાર આપણે ટ્રાય કરી છે
ટ્રાય કરી છે એટલે વહી જાય છે ને એટલે લઈ દીધી, નકર કાંઈ ન લઈ દઉં કા બટા?
નિશિવાની. ખાઈ લેવું છે ને આપણે દીકરા આઈસ્ક્રીમ ખાઈ લેવું છે ને. એની પહેલા ઘણો ટાણું છું ત્યારે મને એકવાર શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું હતું, તો દવા એથી કાંઈ મટી નહીં, ત્યારે મેં છે ને આઈસ્ક્રીમ જ ખાધું હતું એટલે મને મટી ગઈ હતી.
આઈસ્ક્રીમ ખાધો ને ખાઈને મટી ગયું. મને ઉધરા ને એવું થઈ ગયું.
તો તો હમ તમારે નહીં ખાવાનું હો.
હું સારું.
હા તો તો દવા કેમ નહીં પીતા?
હાલો,
લાઈ હું સાખું કેવી છે એમ. મને બાટલી જરાય નહીં ભાવે ને તો એમ કે પીવી તો જોઈવી, પીવી થી જોઈ કે. કેટલા મહિના પછી ખાવશું આઈસ્ક્રીમ નહીં ભાવે.
કેમ નથી ભાવતું ને?
શાખો તો જો કે મને એમ જોઉં છું કે આપણે ગમે એ વસ્તુ આપણે કેદુની ખાધી ન હોય સામે આવે એટલે કેમ થવા માંડે.
હાલો તો જો આપણે સા પાણી કળશિયામાં લઈને આવતા રહ્યા છીએ. અને બાલભાઈ જો અહીં હરી આવે સીધા મીણા કરવા. કેટલી બીટલી ઘરે પુગાડતા હો, નકર જો આમ કળશિયામાં લઈને આવી.
એટલે લેતું જ હોય ને એટલે એ કેટલીનું અમારે હવે કરવાનું.
તો એ નકર પછી જો આમ કળશિયામાં લઈને આવી લેવી જો.
હવે તમારે લેતું જવાય અહીંથી જાવ તી ઘરે.
તો હરિયા પછી સીધા કરજો ને. હાલો સા પણ આમાં પછી હબ ઠરી જાય, હબ પી લેવી.
હાલ હાલો લઈ જાઓ.
કોઈ ઓસરી વહી જવું.
હમ
હાલો એને સા પીવો જ પીવે, નકર કાંઈ નહીં, આપણે અડાળી લઈ પી નાખવો છે. પછી ભલે ટાઢો પીતા. તો હવે હારવાર હાલતા થઈ ગયા સમજો. જો ને હવે ખાટલાના ફંદા કરતા પીવો જ પી લ્યો ને, ઘડીક ખાટલે ને ઘડીક પાટલે ને.
એટલે હરખું ઘડક બેહાય એ.
લ્યો કળશી લ્યો. સા જેવો બન્યો હોય કાંઈ બોલતા નહીં.
તમે બનાવ્યો છે
થઈ
તો એમાં શું ખામી હોય?
એ
અમારે વંશભાઈ નિશાળેથી આવતા રહ્યા અને બેગ જોવો એનું. બસ આ રીતે બેગ મૂકવાનું હોય, આવીને બસ ખાલી મૂકી જ દેવાનું. હે અમુક મૂકો, હરખું ન મૂકવાનું હોય. જો એવું પેલો નંબર આવે. જબલું હતું એને ફાડ્યું હતું, નાખ્યું પેલા તો ફૂંક મારીને ફડાક્યો કરી નાખ્યો. હવે વંશ આવી જશે તો મારે સારું કામ. વંશ શિવાની હિસકાવે તો મારે ઘણા ખરા સાના ને બધા વાસણ થઈ જશે ને એ મારે ધોવાના છે. હવે તું હિસકાવીશ ને કા?
તમે કીધું ને હિસકાવાનું કામ નથી.
ઓકે, તમારું જ કામ હતું. હાલો, કેટલું તમારે કામ કરવાનું? સંકેતા બેન નિશાળે થઈ હશે ને, કેટલું કામ કરવાનું?
હું હું કામ કરો?
કપડાં ધોવાના છે, ઠામડા મેં ધોઈ નાખ્યા.
મારે પડ્યા છે
હા એટલે જ તે. હાલો કપડાં ધોવરાવા છે.
ઠામડા, તમે ધોઈ નાખ્યા?
કેરના કેરના આમ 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 છીટકા ભરી આવે છે મને.
તમે પેલા
પણ જો કેમ કરે છે હું કેટલું
પેલા એને માર્યું તો પછી મારે હાટું વાળવું પડે ને.
હવે યાદ ને સવારના એટલે ગમે નહીં મને.
હું કાંઈ તમારે ઘડી ઢોલો નથી તે મને આમ કરો તો હું હલી ના, તમને કાંઈ અસર નથી થતું.
કોઈ ન તેડતું હોય તમે તેડો,
હમ. તો એને એટલું જ હતું. ઘડીક, હા ઘડીક તેડવી ને પછી રે, પછી બેન રોવે.
તમારે આમ જ નજર છે એની.
હા
એટલે રમેશ એટલે રમવા જ દેવાય એવું છે ને.
એટલે રમવા જ દેવાની, બેન હુકારે કરે ત્યારે જ તેડવાની.
આમથી આમ પગ હલાવા કરે છે, રાયડું હોતર નાખે છે. જીવાની બેન રમે છે ને કે આપણે હવે વાળું કરવા જતું રહેવું છે. અને આજનો દિવસ કાંક હવે આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.